નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરમાં હેમંત વઢવાણા ટીમ દ્વારા બુલેટ ટ્રેન મકરપુરા માનેજા જગ્યાએ પ્રોજેક્ટમાં વાપરવામાં આવતા પિલ્લર બનાવવા માટેની ઊભા કરેલ લોખંડના પ્લેટ ખાડામાં લગાવેલ હતી. તેમાં મગર છે એની જાણ થઈ હતી. ત્યારબાદ એ જગ્યા પર પહોંચી જોવા મળેલ કે મગર 25 ફૂટ ઊંડા કિચડના ખાડામાં ફસાઈ ગયો છે. એ ઘણા દિવસથી હશે પણ કોઈના નજરમાં આવ્યો નહીં, કેમ કે અંદર પાણી હશે. જેમ જેમ પાણી સુકાય અને નજરમાં આવ્યો મગર, ત્યારબાદ અમે એ ખાડામાં ઉતરી ઘણી મુશ્કેલીઓનો સામનો કરી મગરને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યો હતો. વન વિભાગના જોહનેશભાઈને સોંપ્યો હતો. આ બચાવ કામગીરીમાં ભાવેશ બારિયા અને સંદીપ ગુપ્તા અને સચિન દેસાઈ પણ ખૂબ મદદ કરીને મગરને બચાવી લેવામાં આવ્યો છે. આ કામગીરીમાં અંદાજિત 3 કલાક સમય લાગ્યો હતો. ત્યારબાદ ક્રેન દ્વારા એને બહાર કાઢી લેવામાં આવ્યો હતો, કેમ કે કીચડ વધુ હોવાથી આ કામ ક્રેનની મદદ લેવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર વડોદરા, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજરોજ અમારે બપોરના સમયે ભાવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે, ખાડાની અંદર ફસાઈ ગયો છે. ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવ્યો, જેથી કરીને આજે જ્યારે બી પાણી જગ્યાનું ખાલી કર્યું તે જગ્યા પર કીચડની અંદર મગર હતો. હવે અરાઉન્ડ 30થી 35 ફૂટ ઊંડા ખાડાની અંદર 25 ફૂટ તો જેમ કે જોઈએ ને કે મડ, આપણે જે કીચડ કહીએ ને એ જ હતું. હવે જ્યારે વરસાદના સમયે, જ્યારે લાસ્ટ યર કાં તો પછી ગમે તે સમયે એ મગર ટ્રાવેલ કરતો હશે ને એ જગ્યા પર પાણી હશે એટલે એ અંદર બેસી ગયો હશે કે તે અંદર જતો રહ્યો હશે. હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગર બહાર નીકળી શક્યો ન હતો. ત્યારે આ એલએન્ડટી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે, જે જગ્યા છે, જે જગ્યા પર આપણે પિલ્લર ઊભા કરીએ છીએ એલએન્ડટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર, એ પિલ્લર બનાવવા માટે જ લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વામિત્રીના નજીક, તો એ પ્લેટ્સની અંદર મગર ફસાઈ ગયો હતો. બપોરે 2 વાગ્યાના સમયે મને આ જાણ થઈ હતી. ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે, 6 ફૂટનો મગર છે. એક કોર્નર સાઈડ, એક કહેવાય ને કે ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું. હવે એ જગ્યા પર ઘણી બધા કીચડ હતા, કેમ કે 15થી 20 ફૂટ તો કીચડ હતું અને બહુ કહેવાય કે મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો, કેમ કે કીચડના લીધે કશેક ને કશેક એક મગર પકડાય નહોતો કાં તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો. ત્યારે અમે લોકોએ 3થી 3.5 કલાકની જહેમત કરી હતી એ મગરને બહાર કાઢવા માટે. સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો, કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું, જે જગ્યા પર મગર હતો, જે જગ્યા પર ખાલી જગ્યા હતી, એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી, તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનની મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો. અને સહી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા, ભાવેશ બારિયા અને હું હેમંત વઢવાણા, સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિજ્ઞેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે.